મારી બહુચર તારું સપનું પૂરું કરશે.
લે તો હું પુણે છે એટલે વાત પેલા બોલવાનું જો પૂછ્યા આવું પછી લાઈટ આવે.
એટલે ટાઈમ દિવસ ધૂળે અડધો કલાકનો કઈ કેટલા થયા?
કેટલા વાગે પાવર આવે?
ઓ યાર, અડધો કલાક કઈ મને કલાકનો બિહાર રાખ્યું છે. મારા ઘેર મોડું થાય.
પણ હું મારે દોમું વળવાનું તે વાળી ગયો તો.
હવે 2-10 મિનિટની વળત છે.
એવું? હા, તો હું બેહું, તમને તાર 10 મિનિટ રમી વળે ને.
હા.
તો હું વાળા જતો રહ્યો.
જો તમે શેતામાં તો હું આટલે બેઠો.
હા, રડો તાર.
હું ટોકો પાડે છે. એ ધુળાઈ.
હા.
આટલા.
બોલો.
હું વાત વાપરી કોક વેસાઈ. તમે એટલે વર રાખજો.
ના હોય. તો બીક તો નહીં લાગતી, પણ થોડું ઘર આવશે તો કે મિહાણી હે ચડી જઈએ, વધુ નહીં તમ તાર.
હા, વર રાખજો. આવો તમે ફોન કરજો. હું આય.
બત્તી પડી હે?
બત્તી બોરમાં પડી છે.
હા. પડી. હા, રડો તાર.
જોડે ચો એડે આમ પાવડો લઈને તારે.
આ એડમ પોણી વાળા.
એવું હોય?
ઓહો.
મારે તમને મગફળી કાઢી હતી રાતે, હો રાખવા આવે તો બોરે અત્યારે જવું પહોંચે પહોંચે લેતા આવું કહો.
લેતા આવતા.
અમે શું કહેતો, હો રાખજો ભાઈ, એટલે ગોમમાં કોઈ વાતો થઈ કે રેસ આવી આપડે.
ના હોય.
હોવો તાણ.
કહેતા તો હતા બોલવાળા.
એવું હોય?
ઓહો.
મને પેલો ગોમમાં હમણાં જોયું ને હોજના તમે બધા વાતો કરતા ડેરી બેઠા બેઠા કે ગોમમાં રેસ આવી રેસ આવી, એટલે હો રાખજો રાતે હો.
હા.
અને કોઈ ફોન કરી દેજો પાછું, હું બોલું જ છું.
હા, રડો. હા, બોલે જ છો ને.
ઓહો.
હા, રડો તાર.
એ હા. તેમ કાઢે અડધી રાતે આટલા બેરિયા હજુ?
હા.
તમે બેરિયા રાતોથી?
આ ધુળાઈ પાણી વળી.
એવું હોય તો પાવર આગ ના આવ્યો?
હવે આવે જ છે 2 મિનિટ.
એવું હું એ ત્યાં મફળી કાઢી નહીં આપણો એકણ.
ઓવે.
એટલે હો રાખવા આવ્યો રાતે, મૂકું જો ભૂંડો ભૂંડો આવીને એના માટે. હા, કઈ વાત આપણી ના આપણી કોઈ.
હું
તો ગામમાં કોક રેશ આવી હે ને.
વાત તો આપણે હવે સાચી ખોટી ખબર નહીં.
હું એ તારું ડેરી પર દૂધ ભરાવા જઈએ તો બધા વાતો કરતા હતા રેશ આવી રેશ આવી.
મેં આજ પેલા ધુળાઈને કીધું જ છે, હવે સાચી ખોટી ખબર નહીં.
ના ના, તો વાંધો નહીં, આપણે એકણ બોર ઉપર બેઠા છીએ કે.
હા.
તો મોચો ગાડો છે, મેં એકલા બેહી રહ્યો. લેતા આવજો મોચો.
આ એકલો હતો એટલે બે હતો તો.
આચ્યા મફળી ગાડી છે પણ ભૂંડ ના આવી સારું હ. અમે વરસાદનું બધું બગડ્યું હ અને ભૂંડડા આવે છે તો બધું બગાડ નાખીએ વધારે. ઓલો ઠાર દો આપડે. બસ આમ કરો તો તમે લ્યો. અમે શું કહેતો કાઢાઈ ધૂળાઈ પાવા તો જાય પણ થોડી બીક તો લાગતી હતી ને.
હા.
મેં કીધું એટલે
મને આ તો કહેતા હતા કે બીક તો લાગે પણ હમ જે થાય.
મેં કીધું તો થોડા ગભરાઈ ગયા હતા. ના પણ તો આપણે ઓટો મારતા હમણાં.
મારતા.
ના તેમ કે એકલો માણસ યાર જવું પડે, ગમે તો આપણે ગામનો હોય.
હવે રેસ હવે શીખે અફવા ફેલાવી તો હવે સાચું નહીં આવી છે.
રેસ તો મને લાગે જ છે, હવે કોઈ નક્કી ના કહેવાય યાર.
તો વાર તો રાખવી પડશે.
ના મને બીક લાગે, મને થોડું તમારી બાજુ બેહવા દો યાર. હું રેસથી જવું રેસથી જવું બીક ભાઈ.
બીક તો યાર હમને લાગે.
આપણે તો બધા દેખાતા નહીં પેલા.
કોણ?
સને બધા આયા નહીં?
શી ખબર.
આમ તો રોજ તાપવા જતા, ચમ આજે આયા નહીં?
આવશે ખાઈ ભાઈ.
અને તમે ખાધું લાઈટ કેમ જીગાડાઈ?
એ હવે પાડો તૈયારી છે.
એવું હોય તો અમે ધોળે આવશે ઓટો મારવા નહીં, આમાં પાવર આવશે એટલે.
આવશે.
અને તમે ખાઈ ના ખાધા વગર?
હા, જાવ સા થોડે આવે એટલે.
જતા જ હું બેઠો હતો નહીં હોય.
પાર બધું કમ્પ્લીટ કરીને જાઉં.
એ તો આ આવડે તમે કરી તો જતા હો, તમે ખાતા આવજો.
તો બેઠા તમે.
હું બેઠો તો હતો, તમે જતા હો.
તમે ખાઈને આવો.
વાંધો નહીં જો.
થોડી વાર થાજે.
હા, વાંધો નહીં. કાળે જે છે મને આ બીક લાગે, વહેલા આવે સારું હો. એટલે આવી જગ્યા બહુ ઉપર ચડી જવું નક્ષ રહેશે આવશે વાહે પૈસે પાછી. કાળે આવી જગ્યાએ બેહી ઉપર નકર રહેશે આવશે ને તો પાછું લોકો બેહું લે થઈ જવા દે. અંધારું થઈ રહ્યું, લાઈટ ક્યાં આવશે બરોબર? લાઈટ આવે સારું હવે. હા, લાઈટ આવી ગઈ. નેચે જોતો ને કાળી ને કહે છે કે બે વાગે ઉપર ચડી ગયા આટલી ઉંમરે. આમ તો બીક તો લાગતું નહીં, પણ આ તો યાર રહેતું નથી. બોટ ચાલુ કરતા હો, ચોપ પાડતા હો, ખાલી બોટ ચાલુ થઈ ગયો છે. ચોપ તો ચાલુ હો, બોર આવી ગયો. પાવર બાવર કોઈ આવે સારું ન કહો. જરા બહાર બેહોડો ને કોક પાસે લાગશે બીવાય મારો છે.
હજુ કોઈ બોર ઉપર આવ્યું કે નહીં આવ્યું? આયા છે, હેડો આપણે તો જઈએ. હેડો હેડો.
પેલા બધા જો આયા છે કે સની રજી બે ટાઈમ થઈ ગયો, આમ તો વહેલા વહેલા આવીને બેસી જતા. ખાવાનું મોડ થયું છે, હમણાં આવશે હેડો.
એ તો કઈ કઈ ના આયા હોય.
આ વખતે અમે તમારી વાત જોઈને બેહરી વાત લઈ યાર બેહો. આવો. મને એકલા બીક લાગતી, રેસ નહીં આપો કોક આવી ગમમાં, એટલે હું બેહરી તો કઈ નહીં.
ઓવો ઓવો. હા, ગામમાં વાતો થતી હતી.
અમે લાઈટ જતા તો ઉપર ચડી ગયો, ચોક આવે તો અંધારા નહીં યાર.
તમે બીવાતા હતા કુ?
બીક તો બધાને લાગે રેસ નહીં, તમને નહીં લાગતી?
અમે ના.
હવે મેં જોઈ લેડો આવે એટલે આવશે જ.
હારું, જોઈ લો.
વાત કરી ક્ષેત્ર બેત્ર હેડી નીકળી, એમ કહેતો અમે ફોન કર્યો તો મેં કોઈ બંને ત્યારે કે ક્ષેત્રમાં હેડી નીકળી, એમાં આવી ગયો તો હો રાખજો, બોર ઉપર ચડી ગયા આપણે તો.
ચડી જાઓ, તમારે ચડવું હોય તો.
હું તો હાલ હમણાં ચડી જવું જવું નહીં, મગફળી ઓટો મારવા ચોખી ભૂંડર બગાડતા થોડી બગાડશે, જેટલી નસીબ મોસી અમારા નસીબ મોસી લાવશે ને બીજી રે ખાસી.
અમે મજૂરી આવડે તો અમે જઈએ.
ના ના, મજૂરી તો મજૂર ચાલો ના આવે તો નસીબ મોસી આવશે આપણો.
હા, એ સાચી વાત.
ખાવા તો જીવન ખાવું એટલું.
બધા કી કે રેસ આવી રેસ આવી, હું આમાં ધકી ના જતો સારી વાત. લે આ તારી આઈ લ્યા.
એ સનઈ તે વભરતા નહીં યાર તમે.
હા. આ થોડું આ તાર ઠંડી બહુ હોય ને એટલે વપરાતું નહીં.
આ તમે જ કે ઠંડી વધારે નહીં પડતી બે દાડા હમણાં.
હોવા.
મારે છે કે મફળી વચ્ચે લેવરા આવ્યો.
દાડે લેજો.
દાડા દાદા હોત ના પડતી નહીં લેવી, સવારે વહેલા ભેગી કરી દેવી બપોરે.
આ ધુલાઈ આવીને પડે.
હું ધુળાઈ.
ખુદી ધુલાઈ.
રેસ આઈ, રેસ રેસ આઈ.
હે રે સાહેબ
એ ઘરમાં બેહી દો.
શું કાંઈ ધુળાઈ રહી?
એટલે વબડા નહીં,
હા.
હા
એના એડા એના બાજુમાં જે રસ્તો ને એના પર હતી, હું હેડી આવતો લેડો
લે જોવા જઈએ. લાકડી લાવો, લાકડી લાકડી લાવો.
લેડો જોવા જઈએ.
તું પણ મેં બરો
લેડો લાકડી.
જલ્દી લાવ, જલ્દી લાવ, હું જોઉં ઘર હતી લ. હમણાં હાલ હમણાં થઈ જાય.
મારા જોડે હું આવું.
આવો આવો જલ્દી.
હાથવી નાખજો, પડે ના કોઈ.
લાકડી થઈ પણ પાવડો લાવ્યો.
વાંધો નહીં, આવો તો ખરા. બાર બાર ધોકા લઈ જઈએ.
લેડો બાર જોઈ જોઈને જજો તો હોય ના બાર. ધોકા ધોકા.
ધોકા કાઢો પર ધોકા કોણ લઈ લો તમે તાર.
અરે પડી લઈ લો. કાપી જ નાખું. ખોળા કેવું પીવા જલ્દી બહાર નીકળો કી.
ધોકા લઈ જતા હોય તો
આ ધોકા લઈ લો, મોટો મોટો ઝાડુ લઈ લો, બધું લઈ
મારા ઉડશું રેસ આવી પણ મને બીક લાગે લાગે. લાકડી હાથમાં પકડી ગયો. હોતો નહીં હેડો બધા હાથથી લેડો.
લેડો.
લે લે, તો બાળી દી પટકાઈ નાખું, જલ્દી હેડો.
એટલે
તેતરાય તમે મોટા હો, આગળ જોકી.
ના શું મારે મરવું છે રેસથી?
બીક
મને બીક લાગે
તો તમે આગળ
લાગે તા.
હો.
જો, મને બીક લાગે
મને બીક લાગે.
ના પારે એમ કરો
તો હડો તાન.
હા હા,
એમ કરો, બધા અંગા છે બે હડો.
ચારે ચાર રંગા થોડો
લે હેડો. અંગનેડો ન આવે તો હું ચેડી રહું, તમે આગળ હેડો. ચેડી ચોક આવે તો.
ના ત્યાં જવા
પાછળ આવો તો.
હા, એટલે તો હું ચેડી રહું.
ના હું પાછળ ચોક પાછળ આવો હું મારું તો
લેડો, હું આગળ થઉં. આવડા આવડા હેડો. રજઈ મારજો નકર આગળ જાજો.
આવશે ને એટલી ફરા પાડી દેવાની છે આપણે બધા.
આઈ આ દોડતા ને દોડતા એનું પાડતા હશો તમે.
લેડો.
હજી ચોકણ જ રેશ.
એ આટલા હતી, આટલા હતી, મેં જોઈ લીધું.
હેડો જોઈએ.
આટલા નીકળીને આટલા આવી.
કેટલા પગરે દેખો.
હં
અરે પગ
લે થોડાક અંદર જઈને જોઈએ, દેખાય
ના જોવી, હેડો.
હશે તો ખાઈ જા હો. હેડો.
એ બાપા આઈ આઈ દૂર દોડજો.
આઈ
આઈ
ચેવો દોડે બધા, કશું આવ્યું નહીં. ચેવો બીવાય મારશે છે.
જોઈ હતી તમે?
તો કોણ વાળી બીક લાગે.
જોઈ હતી તમે? જોઈ હતી? હા, ના હોય, ના હોય.
ઓહ કાળી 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 હતી.
મોઢું કેવું હતું આમ ગભરાઈ જેવું હતું.
બધું જોવા જતા ખબર પડે.
મને તો જબર ચમકાર ઓડી નો ભાઈ.
જલ્દી હળગાવો, બાજુ ના આવે. બધા હોફી દે. બધા કહેતા બીવાતા નહીં છે, બીવાના બધા.
બધા બી આઈ હવે ને એક જ ઉપાય.
મારી માની છોકરી છે બીવાય બધા ખબર. આ તો ખાલી કાગળના વાઘ. ઓહ એ તો હમણાં કાળા આવે, કાળાને બીવરાવું.
આ તો કાળી છે રે આપણો.
કાળે શી ખબર? આપણે કાળાની વાર નહીં રાખવી, આપણે તો વર રાખવા આ સાઈડ.
એના તો ઘેર ખાવા જાય, હજુ તો આયા જ નહીં.
મારો ફોન કર્યું મને. હેલો, હા કાળી, હા કુ આવ તું બત્તી લેતા આવજો. આ રે સાહેબ લા ધોરણની ખેતરમાં. એ હારું, જલ્દી આવજો પા. એ હા, આવી કાળે હેડી નાખી ક્યાંથી.
એની કઈ અને બતીને કીધું.
ઓવા બત્તી લઈને આવી.
હા, બસ તાર.
એટલે ફોન આવ્યો કે બોર પર રેસ આવી, જવા દેજે ફટાફટ. અલે આઈ લે, રેસ આઈ લે.
દસ નહીં.
હા.
એ કાળા, એ કાળાઈ, કાળાઈ,
એ કાળી.
કાળાને હું થયું લે?
એ કાળાઈ,
કાળી, એ કાળી.
મોચમ લેડો પકડજો.
પેલો મોચા લઈ લો.
હાડો.
આ ફોન લઈ લો એવાનો.
નાખો મોટર નાખો.
રજય, એ રજય, તું પોણે તો પેલા
ઉભા રહો, ચાલુ. હા, બતાવો.
બોલો વસ નહીં. મને ચમ લાગવાની રેસ ના જોઈ હોય?
હા, જોઈ જ લાગે આને.
બારો પેલા ફોનમાં આ બધું પછી પૂછશે. રજય પોણે આવજે બરાબર.
લો લો લો, જલ્દી મેલો.
આ ઉઠ્યા ઉઠ્યા.
ઓકે,
પાણી પાઓ, પાણી પાઓ.
એટલે પોણે પીરો થોડું,
જલ્દી લો.
પોણે પીરો પેલા. શું થયું તમને કહેજો પેલા.
પેલી કુંડી કે રેસ હતી.
હે
એ આ તો બકાવી છે.
રેસ
રેસ યાર, હાલ આ રજય ધૂળે કોઈ કામ ખેતરમાં હતી અને તમે કોઈ કણ હતી.
સાચી ચીવી લાગતી હતી, આમ ચીવી લાગતી હતી.
કાળી ભમર હતી માતા એટલે બાજુમાં જ.
લ્યો, મારે બાજુમાં એડમ થઈને નેકો તો, આમ નેકો તો રસ્તા પર.
મારી વાત તમે કહું હવે વાપરશો નહીં.
તે બોડામાં ધોકો ના મેલાય. હા,
હવે બીક રાખે દાડા નહીં આવે તમને કહું. આપણે રોજ આટલા પોણી વાળવાનું હોય, પોચે પોચે હંગા છોડો અને ચેક કરીએ ચી મકા જઈએ રહેશે તારે લેડો.
બધા હંગા થઈને જાવ. સાચી વાત.
હા, મારો બનાસકોઠો.